શિક્ષક માન અને અહીંયા ઉપરથી મારા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો મારું નામ લે તેની વચ્ચે હું જોડે નાટમાં અભ્યાસ કરું છું આજે આપણે જે નાટક તેના વિશે વાત કરવા જઈ રહી છું શાંતિથી સાંભળજો અને ભૂલ પડે તો મને માફ કરજો જન્માષ્ટમી આપણો ધાર્મિક તહેવાર છે જન્માષ્ટમી એટલે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ શ્રી કૃષ્ણના પિતાનું નામ વાસુદેવ અને માતાનું નામ દેવકી હતું દેવકીનું આત્મું સંતાન કંસનો વધ કરશે તેવી ભવિષ્યવાણીથી ગભરાઈને કંસે દેવકી અને વસુદેવને જેલમાં પૂર્યા હતા ત્યાં મધુ રાતે શ્રીકૃષ્ણનો જન્મ થયો વસુદેવે શ્રીકૃષ્ણને કૃષ્ણ અત્યાચારથી બચાવવા માટે એ ગોકુળમાં નંદરાજાને ઘેર મૂકી આવવાનું નક્કી કરી અને દેવ અને જશોદાની દીકરીને પોતાની સાથે લાવ લાવવાનું નક્કી કર્યું તેથી આપણે એ જન્માષ્ટમીને ગોકુળ અષ્ટમી પણ કહીએ છીએ એ જન્માષ્ટમીનો તહેવાર ભારતમાં ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે જન્માષ્ટમીના તહેવારના લોકો ભજન કીર્તન કરે છે મંદિરો ને શણગારે છે ઉપાસ લોકો નાચે છે ગાય છે એ અને મોજ કરે છે તેમજ નંદ જેવા ગીતો પણ ગાય છે ત્યારબાદ પંજરીનો પ્રસાદ વેચવામાં આવે છે પારણામાં જુતા કે કૃષ્ણના દર્શન કરે છે લોકો અને તેમની નજર ઉતારે છે ઠેર ઠેર ગોરસ ભરેલી મોટ મોટીઓને ખોલવામાં આવે છે તેમજ કેટલાક સ્થળે મેળાઓ પણ યોજવામાં આવે છે આ મેળામાં લોકો હોશથી જાય છે અને ખૂબ જ મોજ કરે છે શ્રી કૃષ્ણ ગાયો અને ગોપીઓના ખૂબ જ વહાલા હતા શ્રી કૃષ્ણએ પશ્નો કરીને ગોપી રાજાઓ અને પોતાના માતા પિતાઓને છોડાવ્યા હતા શ્રી કૃષ્ણએ અર્જુનનો હથ રથ પણ આપ્યો હતો તેમના કાળિયાનાથને પણ આપ્યો હતો અને અને તેમણે અર્જુનને કુરુક્ષેત્રના મેદાનમાં ઉપદેશ આપ આપ્યો હતો જે આજે ગીતા નામના પુસ્તકમાં સચવાયેલો છે ગીતા આપણા હિન્દુ ધર્મનું સર્વશ્રેષ્ઠ પુસ્તક છે આભાર